સૂતજી શૌનકાદિ ઋષિગણોને કહે છે કે હે ઋષિગણો, લગ્ન થયા છે. લગ્ન પછી કર્દમ ઋષિ તો પોતાની તપશ્ચર્યામાં લાગી ગયા છે. તમે પતિની ગૌ બહુ પરીક્ષા, પતિને બહુ ખખડાવે આજકાલ બહેનો હો. આ પુરુષ ગામમાં હકોટા કરતો હોય, ઘેર જાય ને બિલાડી થઈને બેસી જાય. મોટો અમલદાર કેમ ના હોય, ઘેર જાય બિલાડી જ થઈ જાય. આ કળિયુગનો પ્રભાવ છે મારા ભાઈ બહેન. પણ દેવહૂતિ માતા એક શબ્દ બોલ્યા નથી હો. મારી યુવાન દીકરીઓ, આ બહુ સમજી લેજો, પતિની સામું વિચાર કરીને તમે ચાલજો. અને આ સેવા કરવા લાગી છે પતિની, વર્ષો નીકળી ગયા હો. સૂતજી મહારાજ શૌનકાદિ ઋષિગણોને કહે છે કે હે શૌનકાદિ ઋષિગણો, ત્યાં તો આ બાજુ ભગવાન કપિલ ચરિત્રની કથા શરૂ હોય છે ને, ત્યાં તો પરીક્ષિતની કથા લાવે છે કે પરીક્ષિત મોક્ષ મેળવવા માટે ગંગાના કિનારે ગયો છે. નૈમિષારણ્યમાં જ્યાં મન ચક્ર સ્થિર થાય ત્યાં કોપિનધારી અલગારી પરીક્ષિત સુખદેવજીને ગોતે છે હો. ગુરુ ગોતવા ન પડે, ગુરુ સામેથી આવી જાય ને પરીક્ષિત મહારાજને આજ સુખદેવજી મહારાજ સામેથી મળ્યા છે અને વરદ હસ્ત મૂક્યો છે અને ત્યાં પ્રશ્નો શરૂ થયા છે. વડવાઓની કથા કરીને કપિલ ચરિત્રની કથા કરે છે. અને અહીંયા આગળ સૂતજી શૌનકાદિ ઋષિગણોને કહે અને અહીંયા આગળ વરિયાન એ સદય પ્રશ્ન, હે પરીક્ષિત તારો પ્રશ્ન શું છે? ગુરુનો વરદ હાથ પડી જાય ને તો બેડો પાર થઈ જાય. હું તો એટલે જ કહું છું કે જે જે દિવસે સાચા સંતનો હાથ માથા ઉપર પડી જાય ને એનાથી મોટી કૃપા બીજી કોઈ નથી મારા ભાઈ બહેન.